તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ વેરાવળ સમસ્ત ખારવા સમાજની વંડીએથી રાત્રે નવ કલાકે વેરાવળ ખારવા યુવાનો દ્વારા ભગુડા ધામના દર્શનની પગપાળા યાત્રાનું આયોજન કરેલ હતું. આ યુવાનોને શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ કુહાડા તથા મા મોગલ પલક આઈના વરદ હસ્તે અઢાર યુવાનોને યાત્રાનો પ્રારંભ કરાવેલ હતો. વેરાવળ ખારવા સમાજના અઢાર યુવાનોનું વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ કુહાડા તેમજ મા મોગલ પલક આઈના હસ્તે હારતોરા કરી મા મોગલનો ફોટો આપી સન્માન્યા હતા. આ પ્રસંગે હાજર રહેલા ખારવા સમાજના ઉપપટેલ બાબુભાઈ આગિયા, મંત્રી નારણભાઈ બાંડિયા, વેરાવળ માછીમાર એસોસિએશનના ઉપપ્રમુખ પ્રમુખ બાલાભાઈ કોટિયા, તમામ આગેવાનશ્રીઓ, ખારવા સમાજના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું પંકજભાઈ કુવાડા છે, અમારા કાર્યકર્તા પ્રકાશભાઈ છે. અમે અહીંયાથી વેરાવળથી ભગુડા મોગલધામ મંદિરે જઈએ છીએ ચાલીને. તો અમારી પદયાત્રામાં સફળ બનાવવા માટે અમે પલકમાં અને જીતુભાઈ મોહનભાઈ કુવાડાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. અહીંયાથી ભગુડા મોગલધામ હશે બસો દસ કિલોમીટર. તો અમારી યાત્રામાં બન્યા રહેજો. અમારી યાત્રાની શરૂઆત મા પલકમાંના અને જીતુભાઈ મોહનભાઈ કુવાડાના આશીર્વાદથી સફળ બને અને અહીંયાથી અમે શરૂઆત કરીએ છીએ. જય મા મોગલ.